પાછા આગળ વધીએ. એક નાનો એવો પુલ આવ્યો છે અહીંયા. વાતાવરણ એકદમ ઠંડુ લાગે છે અને મજા આવે છે. વચ્ચે વચ્ચે આવી દુકાનો પણ આવે છે નાસ્તા માટેની. ઉતરવામાં તો એકદમ ઢાળ છે, એટલે આપણે ઝડપથી ન ચાલવું હોય તો ઝડપથી ચલાઈ જાય છે. અને દોડામ દોડ, આપણે નાના બાળકો કેમ ઢાળમાં ઝડપથી દોડતા હોય એવી રીતના આપણે દોડીએ છીએ. અત્યારે તો મજા આવે છે ઉતરવામાં, પણ ચડતી વખતે પ્રોબ્લેમ થશે. ચાલો, તો આપણે હવે પહોંચી ગયા છીએ. અત્યારે આપણને ભાગીરથી નદી દેખાઈ રહી છે. ભાગીરથી નદી એકદમ ચંચલ નદી છે, જુઓ તમે, અતિ ચંચલ બાલગંગા, એટલે જેને બાલગંગા કહેવામાં આવે છે. બાળકોની જેમ ચંચલ, અતિ સ્પીડથી દોડા દોડી કરતી જાય છે. અને આગળ જતા તમે જોશો કે એ આ જ નદી શાંત થઈ જશે. એટલી સ્પીડથી આગળ વધી રહી છે, ઝડપથી, એકદમ શ્વેત ગંગા. રસ્તામાં આ પુલ છે, પુલ ઉપરથી પણ જઈ શકાય. એકદમ મસ્ત ઝૂલતા પુલ જેવો છે. ચલો, પુલ ઉપરથી આપણે નીચે કિનારે જાશું, ઘાટ ઉપર. વાહ, ગંગાજી પહાડો ઉપરથી, હિમાલયના પહાડો ઉપરથી એકદમ પવિત્ર શુદ્ધ પાણી, ઔષધીય પાણી પહાડોના ઝાડમાંથી, મૂળમાંથી પસાર થઈને એકદમ સરસ અને શુદ્ધ ઔષધીય પાણી વહી રહ્યું છે અને અતિ ઝડપી વધી રહ્યું છે. અને બંને બાજુ ગંગાજીની બંને બાજુ જો એકદમ લીસા પથ્થરો આવેલા છે, એકદમ લીસા અને સરસ પથ્થર છે. પુલ ઉપરથી પસાર થઈ, ચાલો આપણે પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ અને લોકોને આવવા જવા માટેનો આ પુલ જ છે, આના સિવાય કોઈ રસ્તો નથી. નીચેથી આપણે ગંગા નદી પાર કરી શકીએ છીએ, કારણ કે એમનો પ્રવાહ જ એટલો છે કે આપણે નીચેથી ગંગા નદી પાર કરી જ ન શકીએ, એટલા માટે આવા પુલ બનાવેલા છે. અને સામે જુઓ, ગંગા નદીના કિનારે દેવપ્રયાગમાં રંગબેરંગી ઘર આવેલા છે, એકદમ સુંદર અને નાના નાના અને રંગબેરંગી, આપણને દૂરથી ગમી જાય એવા સરસ ઘર છે. અને સામે હોટલ છે બધી રહેવા માટેની. અને અહીંયા ધર્મશાળાઓ પણ આવેલી છે દેવપ્રયાગમાં. કોઈને રાત્રિ રોકાણ કરવું હોય તો ધર્મશાળાઓ પણ અવેલેબલ છે. એકદમ સરસ અને આધ્યાત્મિક સ્થળ છે. આપણે અહીંયા આવ્યા હોય તો આપણને આધ્યાત્મિક ફિલિંગ જ આવવા માંડે. આપણે પાછા સામે કાંઠે આવી ગયા તો અહીંયા પણ નાની એવી બજાર છે. નાની ગલીમાં બંને સાઈડ દુકાનો છે અને બજાર છે. આપણે જીવન જરૂરિયાતની દરેક વસ્તુ અહીંયા મળી રહે છે. આપણે ક્યારેક યાત્રામાં આવ્યા હોય અને કાંઈ ભૂલી ગયા હોય તો અહીંયા બધી વસ્તુ મળી જશે. અહીંયાના પહાડી ગામવાળા લોકો, પહાડી ગામના લોકોનું અહીંયા બધી વસ્તુ લેવા માટેનું સ્થળ છે દેવપ્રયાગ. ગંગાજલ માટે આપણે ડબલા કેન લેવા હોય તો અહીંયા મળી જશે.
ચાલો, હવે આપણે પગથિયા આવી ગયા છે. સાવ નીચે જવા માટે હવે થોડા પગથિયા ઉતરીને જવું પડશે. આપણે થોડા કેન ખરીદી લીધા છે. આપણે અહીંયાથી ગંગાજલ ભરશું. અહીંયા શુદ્ધ હોય છે. હરિ હરિદ્વાર કરતાં પણ અહીંયાથી જ આપણે ગંગાજલ લઈ લેશું. અહીંયા સ્કૂલ પણ લાગે છે. બાળકો અત્યારે જો સ્ટડી કરી રહ્યા છે. મતલબ અહીંયા નજીકમાં સ્કૂલ પણ છે દેવપ્રયાગમાં. આ જ સ્કૂલ છે. અચ્છા, આ બાળકોનું તો આમ નસીબ બહુ સારા કહેવાય કે દેવપ્રયાગના ગંગા કિનારે સ્કૂલને ભણવાનું છે. બાળકો લેસન કરે છે. પહાડી લડકિયા હે ये. हाय, नाम क्या है सबका?
मानवी।
कैसा?
अनुश्री।
અનુશ્રી.
वर्तिका।
નજીકથી આપણે જોઈએ છીએ કે મોજા મારતી, ઉછળતી, કૂદતી ગંગા નદી આગળ વધી રહી છે. આ વર્ષો જૂના પહેલાના જમાનામાં બનાવેલા મકાનો છે અને ઉપર અત્યારે બનાવેલા મકાનો છે, નવા મકાનો છે. અહીંયા આરતી પણ થતી હશે. આરતી સમયે અહીંયા આરતી કરતા હશે એવું લાગે છે.
ચાલો, હવે આપણે નીચે આવી ગયા છીએ સંગમ સ્થળે. પણ આપણને ઉપરથી જે દેખાતું હતું એવી રીતના આપણને અહીંયા ક્લિયર ન જોઈ શકીએ કે બે નદી ભેગી થાય છે, કલર અલગ અલગ, એવું સરખું ન દેખાય. તેમ છતાં જો આપણે જોઈ શકીએ છીએ કે હમ ચાલો, હવે આપણે કિનારે પહોંચી ગયા છીએ. અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ ચંચલ બાલ ગંગા ભાગીરથી આવી રહી છે અને આગળ અલકનંદાને મળી રહી છે. અહીંયા આપણે ત્રિકોણ ઉપર ઊભા છીએ એવી જગ્યાએ કે જ્યાં બે નદી ભેગી થાય છે. તો એક બાજુ આ ભાગીરથી ચંચલ આવી રહી છે અને આ બાજુ અલકનંદા એટલી જ શાંત. બે નદી એકબીજાથી વિરુદ્ધ છે. અલકનંદા એટલી જ શાંત નદી છે. જો એનો ઘાટો કલર છે, કલરમાં બેયનો ફરક છે. આનો ઘાટો કલર છે, ઘાટો લીલા જેવો કલર છે અને ભાગીરથીનો આછો કલર છે. એટલે બે શાંત અને ચંચલ બે નદી ભેગી થઈને અને મા ગંગા બનીને એક નદી, મોટી વિશાળ નદી બનીને વહે છે. અને આપણે એકદમ પવિત્ર આપણા ભારતની પવિત્ર નદી ગંગા નદી બની જાય છે, મા ગંગા બની જાય છે.
દેવપ્રયાગ પહોંચી ગયા છીએ અને આપણે પંડિતજી આપણને મળ્યા છે, તો આપણે એને આનો ઇતિહાસ પૂછીએ તો પંડિતજી આપણને બતાવશે ઇતિહાસ.
अपना जो है उत्तराखंड का ये पहला प्रयाग है, इसका नाम है देवप्रयाग सुदर्शन क्षेत्र। पहली गंगा वे भागीरथी हिमालय गंगोत्री गौमुख से, दूसरी वाली गंगा वे अलकनंदा हिमालय बद्रीनाथ धाम से, और इसमें केदारनाथ वाली मंदाकिनी और सरस्वती मिलके आवे से दोनों का मिलन होके आगे जाके इसका नाम गंगा हो जाता है। यहीं से गंगा बन के ऋषिकेश, हरिद्वार, इलाहाबाद, काशी, बनारस होते हुए कलकत्ता, गंगा सागर, यहीं से गंगा मैया जाती है। और भगवान श्री राम जी की ये तपस्थली है। रामचंद्र जी ने रावण वध के बाद यहीं भूमि में आके ब्रह्म हत्या का प्रायश्चित किया, यज्ञ किया, फादर दशरथ महाराज जी का श्राद्ध तर्पण किया। उसके बाद में गुरु शंकराचार्य जी ने भगवान राम जी की मूर्ति की स्थापना की। यहीं जो भगवान राम जी की मूर्ति छे शालिग्राम मूर्ति छे, और भगवान श्री राम जी ने चतुर्भुज नारायण में दर्शन दिए हैं। तो भारतवर्ष से सब लोग आते हैं।
देवप्रयाग संगम गंगा मैया का स्नान ध्यान करके और भगवान श्री राम जी के दर्शन करके इधर से लौट के ऋषिकेश हरिद्वार जाते हैं। और धाम का पहला प्रयाग है और इसके ऊपर पंच प्रयाग से, इसके बाद छः रुद्र प्रयाग, कर्ण प्रयाग, नंद प्रयाग, विष्णु प्रयाग और केशव प्रयाग, आ, सबका मिलन होके आगे जाके इसका नाम गंगा हो जाता है। और इसमें जो गंगा ही मिलके आती है, पहला नाम तो है अलकनंदा, उसके बाद है मंदाकिनी, नंदाकिनी, पिंडर गंगा, धौली गंगा, विष्णु गंगा, गरुड़ गंगा, पाताल गंगा और लास्ट में माँ सरस्वती जी। समस्त धाराओं का मिलन होके यहीं से माँ गंगा का नाम शुरू हो जाता है। और भगवान का बद्री, केदार, गंगोत्री, यमुनोत्री यात्रा प्रारंभ क्षेत्र से यहीं से भगवान की यात्रा प्रारंभ होती है और यहाँ की भगवान की यात्रा पूर्ण होती है। जय श्री राम।
જય શ્રી રામ, હર હર ગંગે.
તો પંડિતજીએ આપણને બહુ સુંદર રીતે સમજાવ્યું આનો ઇતિહાસ શું છે અને ક્યાંથી આ નદીઓ આવે છે અને કેટલી નદીઓ.